નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ચેતના સંસ્થા દ્વારા પ્રોજેક્ટ સંકલ્પ અંતર્ગત ICDS અને આરોગ્ય વિભાગ સાથે રહી અને વિશ્વ મહિલા દિવસ 2025ની તાલુકા કક્ષાએ ઉજવણી કરવામાં આવી. મહિલા દિવસની ઉજવણીમાં સુબીર તાલુકાના 16 ગામની 350 મહિલાઓ અને કિશોરીઓ સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી મનીષાબેન મુલતાની, એલએટી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટમાંથી શ્રી ગાયત્રીબેન મિશ્રા, ઓલીટી હેડ એલટીપીસીટી સિનિયર પ્રોગ્રામ મેનેજર શ્રી જ્યોતિબેન નિબોંકર, રાકેશ જાની, વિદ્યા પ્રોગ્રામ મેનેજર એલટીપીસીટી શ્રી જિજ્ઞાસાબેન, મેડિકલ ઓફિસર ડોક્ટર મિત્તલબેન, નારી અદાલત અને 181 મહિલા હેલ્પલાઇનના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં બહેનોએ ગ્રામ્ય કક્ષાએ નેતૃત્વ લઈ અને કામગીરી કરેલ છે, તેમને મહેમાનશ્રીઓના હસ્તે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મહિલા દિવસની ઉજવણી અને મહિલાઓનું સન્માન, બહેનો અને કિશોરીઓને મહિલા હેલ્પલાઇન અને નારી અદાલત વિશે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત બહેનોના આરોગ્ય અને પોષણ વિશે વાત કરવામાં આવી. બહેનો અને દીકરીઓને લગતી યોજનાની જાણકારી આપવામાં આવી હતી. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.